ઘડીએ ઘડીએ રામદેવ પડે
થોડો
જય જહુ માતા, કેમ છો?
હવે આપણે એવું નહીં કરે.
ભાવસંગજી ઠાકોર, ધાડોજ. જય અંબે, જય અંબે. કેટલે છો? જય જય અંબે, બોલ મારી અંબે. જય માતાજી વર્ધનજી, જય માતાજી. શું કરો છો? મિસ્ટર શક્તિવાળા, કાલે નીકળવાનું છે. કયા ગામ? અંબાજી જવાનું છે કે પછી તમે સેવામાં જવાના હતા, અહીંયા જવાના છો? સેવા કેમ્પમાં કેટલે? અંબેમાનું ગીત ગાઈ નાખો. ઠાકોર સરવણજી દુનાવાડા, જય માતાજી. સરવણજીને કેવું છે? મજામાં છો? ઉપલેટા તાલુકાના તણસવા ગામથી જય શ્રી રામ, જય મા પીઠડી. Good night, good night ભાઈ. ઉપલેટા, ઉપલેટા અમે જોયું છે સાહેબ હો. માણાવદર ને ઉપલેટા ને બધું અમે જોઈ નાખ્યું છે. શેરગઢ, સરદારગઢ, કાસરોટા, કેમ્પ તો ચાલનો કાલનો ચાલુ કર્યો છે. તો જય અંબે. દિનેશ બજણિયા, જય માતાજી, જય કાળકા. બગદાણા જોયું? બગદાણા જોયું સાહેબ? બગદાણાની અંદર અમે પણ પ્રસાદ લીધેલી છે ને બગદાણાની ધર્મશાળાની અંદર રાત રહ્યા હતા અને ત્યાંથી પછી બીજા દિવસે સવારમાં ઊંચા કોટડા જવા નીકળ્યા હતા. સાચું? વડા, કોણ છો વડાથી? તમે નથી જવાના? ના, હું નથી જવાનો. જવાનો ટાઈમ નથી ભાઈ, અંબાજી નીકળવાનો હતો પણ ટાઈમ નથી. પાક્કું પાકું ને પાકું જોઈ અમે અહીંયાથી પણ ઊંચા કોટડા ગયા હતા અને બગદાણા હું ક્યારે આવ્યો તો બાપાનું મંદિરની અંદર પ્રતિષ્ઠા નથી થયેલી અને નવું મંદિર બનતું હતું ત્યારે, અને એ સમયે આપણી ચેનલ નથી. બીજું બીજું વરસ હશે લગભગ, બીજું વરસ હશે ને ઊંચા કોટડા બગદાણા જે બીજું વરસ છે આ રહ્યું. અંબે માનું ગીત ગાઈ નાખો. ઊંચા ઊંચા રે મળી તારા ડોંગરા રે હેલોલ, હે ડોંગરી ઉપર ટહુકે જેણા મોહોર, હે ગરબે રમવા આવજો રે હેલોલ. પેલો કંકુ તરી રે યાર સુર મોકલો રે હેલો, હે દેજો મારી અંબે મને હાથ, આ ગરબે રમવા આવજો રે હેલો. ખાખડી સજી જય નોનભાઈ. તો આજે અમારા ભાઈ જોડે ગયા છે વડાથી, એમને ખૂબ ખૂબ આભાર બીજલભાઈ. સૌરાષ્ટ્રનો પ્રવાસ ગોઠવવાનો છે નવરાત્રિના પહેલા, પિસ્તાલીસો રૂપિયા છે સો દિવસ માટે. ભાવસિંહજી, અમને ટાઈમ મળે તો કો, ટાઈમ નથી હોતો અને અમે નોરતાની અંદર દ્વારકા જવા નીકળવાના છે અને સબ યુટ્યુબ ફેમિલી છે એ બધા જવાના છે.
વરસાદ કેવો છે જુનાગઢ? ચાલુ છે? ના દીના, આપણે વરસાદ નથી ભાઈ, શોર્ટ હોય કાલનો નથી. દીનો જુનાગઢ છે.
એમ ચા જતા રહ્યા.
કાલ તો ખાલી જઈ લો હે કહો તો એ લખ્યું ને જુનાગઢ ચાલુ છે, આપણે નથી. જય ભવાની, જય ભવાની.
આપણી સેવા તો બહુ કરતા.
રામદાસના ઘેર બેઠા છે રામદાસ ગોંડલિયા, તેને સીતારામ કહેવા માંગે તો જય માતાજી અને જય ગુરુદેવ. અને અમારા રામદાસ ગોંડલિયા અમને સીતારામ કહેવા માંગે છે, તો જય સીતારામ અને જય જય શ્રી રામ. જમી લીધું કાકા? જમી લીધું, જમી લીધું કાકા ને કાકી તો જમીને બેઠા છે. એક દિવસ લાવ અગિયાર વાગે શરૂ કર્યું હતું. અ ક્યારે ભાઈ અગિયાર વાગે ભજન હતા અમે વડા પરમ દિવસ, પણ નેટ નતું આવતું. તમે જોડે ગયા હતા પણ અમારે નેટ નતું આવતું. પોપટજી અમે બે સાથમાં હતા. હાલ વરસાદ ચાલુ જ છે ગુજરાત છે. અમારે વરસાદ નથી ભાઈ. અમે તમારા વીડિયો ચાલુ કરી જોવા જોવા બેઠા છે એમ. જોવો જોવો. જય માતાજી, જય માતાજી. છ લાઈક આપણી છે. જય માતાજી, ખૂબ ખૂબ આભાર તમારો. છ લાઈક તમારી છે એટલે ખૂબ કહેવાય. અને બધા મિત્રને કહું છું કે અમારા ભાઈ કહે છે કે છ લાઈક મારે એકલાની છે, તો બીજા મિત્રો અમને લાઈક કરતા રહો. એક માતાજીનું ભજ એક માતાજીનું ભજન ગાઈ ગાઈ દો. ભજનમાં હતા.
અરે અતળી રે પતળી અહીંયા સરવરિયાની પાળ રે હે યતળી રે પતળી. આઠમી લાઈક સાથે જય માતાજી. અમારે હાથગામ વાળા મહેમાન જોડે ગયા છે તો ખૂબ ખૂબ અભિનંદન ભાઈ. રામાપીરનું ગીત ગાવું કાકા, ગઈ નાખીએ ભાઈ. જય માતાજી. કયા ગામનું ભજન, કયા ગામ ભજનમાં હતા? તો અમે વડા ભજનમાં હતા ભાઈ. જય દ્વારકાધીશ. મહાકાળી માનું ભજન ગાઈ દો ને. ભજન ભાઈ મહાકાળી માનું ભજન ના હોય પણ ભજન ગરબો હોય મહાકાળી માનો. હા, કે ફતહી રાજા ગરબડિયા કોરાવો, મય ઝીણી મેલો જાળિયું રહેલો. કે ફતી રાજે, કે ફતી રાજે ગરબડિયા રે કોરાયા, મય ઝીણી મેલી જાળિયું રહેલો. કે રમે રમે રાજાની હોળ રાણી ભેળી માતા રમે કાળ કાર હેલો. કે ફતહી રાજે ઓઢી મેલે સડી જોઈ વળ્યો રહેલો. કે ભૂલ્યો રાજા દારૂ મરે ભન ભૂલ્યો, માતાનો ઝાલ્યો પાલવડો રહેલો. તો જય માતાજી ભાઈ, જય કાળકા માતા. રાનેરથી જય માતાજી, રાનેર વાળા ભાઈને જય માતાજી. હા મોજ, ભલે ભાઈ ભલે, વાહ ભાઈ, જય માતાજી. અમારા હાથગામ વાળા કે છે ભલે મારા ભાઈનું મોજ ભલે. રામાપીરનું ગીત ગાઓ કાકા.
શું થયું?
હા, ઘડીએ રે ઘડીએ રે રામદેવ, હરે જાગવું રે બાપા, ભીડ્યું પડે ને વારે આવો. હોવે રે બાપા, ભીડ્યું પડે ને વારે આવો. કુંવર રમા રાજવી હૈજી. તો જય રામાપીર ભાઈ. હા, મોજ. જય ઠાકર, જય શ્રી કૃષ્ણ. વિહતની સરકાર વાળા કે છે, કેમ છો ભાઈ? ભાઈ જય બાબરી, જય અલખ ધણી, જય રામદેવ પીર, જય રામદેવ પીર. જીકે ચેનલ થઈ છે, થાય છો. જય માતાજી, ખારા ગામથી જય માતાજી ભાઈ, કેવું છે? મજામાં છો? જય નાનભાઈ, જય નાનભાઈ, જય નાનભાઈ. અમારા ખાખડીસા પરિવારની માતા છે ભાઈ. એકસો વીસ મિત્રોને જોડાયા છે ભાઈબંધ, તો એક લાઈક તો કરો સાહેબ. અમારે હાથગામ વાળા ભાઈ કહે છે કે એકસો ને વીસ મિત્રો જોડાઈ ગયા છે, તો લાઈક તો કરો સાહેબ. સધીની સરકાર વાળા જોડે ગયા. જય સધીમાં ભાઈ, જય જહુ માતા. ત્રણ દિવસ તમારો વીડિયો જોઈ અને જય માતાજી, જય માતાજી ભાઈ, જય સધી માતા અને જય રામદેવ પીર. બધા મિત્રોને એક લાઈક કોમેન્ટ તો કરવાનું કહેજો. ફીમાં છે અમારા હદવા હદગામવાળા ભાઈ કહે છે, વિહતની સરકારવાળા, કે લાઈક કરવા માટે ફીમાં છે સાહેબ. કેમ છો કાકા? બસ મજામાં છો ભાઈ. જય માતાજી રસિકજી બાબુજી ઠાકોર નાની ચંદ્ર, જય માતાજી રસિકજી.
અમે તમારા ગામ કયું અમે તમારું ગામ કયું ભાઈ? અમારું ગામ છે સમી તાલુકાનું દધાણા સાહેબ. ખેતાજી ઠાકોર, કેમ છો ખેતાજી ઠાકોર? મજામાં? અંબાજી આવવાનું છે તો અંબાજી તો આવવું હતું, પણ કોઈ આવવાનો મેળ નથી આવ્યો ને કે આજે બધા છોકરા હેડ્યા, એમની સાથ મેં હેડવાનું હતું, પણ મારે કઈ ટાઈમ નથી રહ્યો અને આવવાનો મેળ નતો. જય માતાજી, ડેર ગામ તરફથી જય માતાજી. ડેરવાળા ભાઈને જય માતાજી, જય જહુ માતા. તમે કેમ છો? ખેતાભાઈ કહે છે બહુ મજામાં છે સાહેબ. પાછળ બેઠેલા માતાજીને કંઈક કહો. શું કેવું ભાઈ? કહો ને કોક બોલો. આરબી ઠાકોર. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ ભાઈ, કેમ છો? રાનીથી જોરાજી ના જમઈ, જય માતાજી, જય માતાજી. રાનીર જોરાભાઈ નો જમઈ રાનીરથી જોવે છે.
એવું છે.
હા,
હમ.
અમને નથી ખબર કે તમે અમારા જ જમઈ હશો. ગુજરાતીમાં આખું નામ લખી દો. બોલો, ચેનલમાંથી કેટલા પૈસા મળે છે? મારે ચેનલ બનાવી બનાવી દો સાહેબ, તમારા કિસ્મત, મહેનત કરો. યુટ્યુબમાં કેટલા પૈસા એ હું નહીં કહી એક તો સાહેબ, લાઈવમાં હું ના બોલી શકું.
અમારે સિલ્વર બટન આવી ગયું છે એટલે કાંઈક તો મળતું હશે ને, અમારા મહેનત જેટલું તો અમને મળતું હશે ને સાહેબ. અંદાજ ના કહી શકું સાહેબ, અંદાજે હું ના કહી શકું, લાઈવ ના બોલી કે અમે. કેમ છો વર્ધનભાઈ? મજામાં મજામાં, તમે કેમ છો? કેમ છો વર્ધનભાઈ? મોડા અંબાજી નથી જવા? ના, નથી જવાનું અંબાજી મારે ભાઈ. તમે નીકળ્યા છો ભાઈ? તમે કયા ગામથી લાઈવ છો? તો સાહેબ, અમારું સમી તાલુકાનું ધધણા ગામ છે. જય માતાજી અમારા ઠાકોરને. આભાર કાકા. હિંમતભાઈ બોરિયા, બિલડી ભીલડી ભીલડી. જય માતાજી નાગજીજી ઠાકોર, લુણાવાડા લુણવા ગામથી. જય માતાજી નાગજીજી, જય માતાજી. અમારે નથી ગયા એમ ને, અમે નથી ગયા. અંદાજે અંદાજે ગુલાબી નોટો કેટલી આવે છે? ના કહી શકું સાહેબ. ગુલાબી નોટું તો આપણા ભારતની અંદર આવીને થાય છે ને કે ડોલર મળે છે. કેમ છો કિશોરસિંહ ઝાલા? જય માતાજી કિશોરભાઈ, જય માતાજી. માતાજી તમને જય માતાજી કહે છે. તો જય માતાજી ભાઈ, માતાજી તમને જય માતાજી કહે છે. જય જય માતાજી, જય જહુ માતા. કેમ મારી બેન પાછળ બેઠા છે, કેમ કાંઈ બોલતા નથી?
શું બોલવાનું?
ભાઈ, અમારી બેનને જય માતાજી બોલો. જય માતાજી તો બોલો.
તમે બોલો રહ્યા, હું શું કરે બોલું? તમે બોલો જ રહ્યા.
બધા થઈને નોટ કહો શકો. હું તમને એક જ બતાવી દઉં કે મારી મહેનતનું સિલ્વર બટન છે, એટલે તમારી રીતે સમજી જજો કે કોઈ મળતું હોય ત્યારે મહેનત કરે અને સિલ્વર બટન આવ્યા પછી તો સાહેબ કંઈક તો મળતું હોય ને, એટલું હું તમને કહું છું. ભાઈ, હું રાધનપુર તાલુકાના સલવાડાથી તમારો વીડિયો જોઉં છું. જય માતાજી ભાઈ.
એક આઈફોન આવે એટલું પેમેન્ટ મળે છે, મળે છે.
તો બંધ થાય ભેળા કરો બાઈક આવી.
હાલની અંદર બે ત્રણ પગાર ભેગા થાય તો બાઈક આવે એવું કોણ.
તાર વળી એમ સમજાઈ દેવાય વળી શું.
અને પછી આગે આગે ગોરખ જાગે, કેટલું આવે છે જોઈએ. હા મારું દધણા, હા હા મારું અણદપુરા, હા. અ, તમારા ગામમાં રોનેર તો આવશું અમે કોક દી, પણ તમારું આખું નામ લખો ને, કોક દી વળી નીકળી જાય તો આવો. અને આવશું કોક દાડો આવશું. બેન ભાઈ તો બોલે છે, પણ તમે જય માતાજી તો બોલો, જય જહુ તો બોલો. બોલાય જય માતાજી, જય જહુ માતા. મારો પરિવાર રાહ જોવે છે, બોલો. આ ગામથી છે. ભાવેશજી, તમે કાલ ત્યાં હતા, વડા આવેલા હતા ભાવેશજી? તમારી રીત મારી જાતિ છે ભાઈ ઠાકોર. તમે લખ્યું છે ને કે ઠાકોર એક છો એક, તો હું એ પણ ઠાકોર છું. સપોર્ટ કરજો, તમારો છું. હા, અમને તો એવી ખબર ના કે તમે વડા હતા, કેટલા જમાઈ હતા, અમને તો એવી ખબર નથી ને.
એ તો વેલા આયા હશે ક્યાં હતા?
સધીમાનું ગીત ગાઓ કાકા. કે તમારું સપનું તમારી સદી પૂરું કરશે, કરશે, કરશે લાખો મજીત. રેણી જોઈ જોઈ દુનિયા કરશે રે સનમ. જય માતાજી, જય સધીમાં. સંજય અને સંજય અને બાલિયા શું લખે છે ભાઈ? ફૂલ સપોર્ટ છે ભાઈ, તો સપોર્ટ કરજો. અને બીજું કે અમારા શોર્ટના વિડીયોની અંદર તો અમને ખૂબ સપોર્ટ કર્યો છે, પણ વલોપ વિડીયોની અંદર સાહેબ સપોર્ટ કરજો. સમી ગામના જમાઈ છો અમને. આરબી ઠાકોર કહે છે કે સમી ગામના જમાઈ છો.
હમી ગમના જમાઈ છો ને તાર શું છો?
બોલો બેન, જય માતાજી. હું વિજાપુરથી છું, મારો પરિવાર રાહ જોવે છે.
જય માતાજી રાજુ કોઈ જય માતાજી બોલે છે પણ ભાઈ
જય માતાજી બધાને, જય જહુ માતા કહે છે ઈ.
કાલના ઉજાગરા છે ને તે મોસી ઉઘડતી નહીં, માથું સડ્યું છે તેમાં નથી બોલતા.
એમ ના બોલાય.
ભજન અમ આશીર્વાદ બેઠા પછી મોસી ઉઘડે, મને તો ઊંઘ બહુ આવે.